શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, સૂર્યનું રાશિ પરિવર્તન તારીખ 13મી April 2024ને શનિવારે સાંજે 9:03 કલાકે સૂર્ય મીન રાશિમાંથી મંગળની મેષ રાશિમાં રાશિ પરિવર્તન કરશે. મંગળની અધિપત્યવાળી રાશિ મેષ રાશિ. મેષ રાશિના સ્વામી મંગળ છે, એટલે મંગળની અધિપત્યવાળી રાશિ મેષ રાશિમાં મંગળના ઘરમાં જ ગ્રહોના રાજા સૂર્ય એક મહિના સુધી ગોચર કરશે. અહીંયા દેવગુરુ પણ તારીખ 1લી મે સુધી, તારીખ 1લી મે 2024 સુધી ગુરુ પણ એમ જ હશે. અહીંયા ગુરુ અને સૂર્ય સાથે થશે. સૂર્ય ગુરુની આ સાથે યુતિ અહીંયા જોવાશે. ગુરુ એટલે જ્ઞાન, સૂર્ય એટલે ઉર્જા, સૂર્ય એટલે આત્મા. આગળ જણાવ્યું એમ સૂર્ય જે છે ને એ રાજનીતિના કારક છે. રાજનીતિમાં જવું હોય, રાજકારણમાં જવું હોય તો સૂર્યનું બળ બહુ જ એમાં સપોર્ટ કરે છે. સૂર્ય એટલે પિતા પણ કયા છે. સૂર્યની રાશિ કઈ? તો સૂર્યની રાશિ સિંહ રાશિ છે. એ સિંહ રાશિમાં સૂર્યદેવનું અધિપત્ય છે. અહીંયા સૂર્ય સિંહ રાશિમાં તેમનું અધિપત્ય ધરાવે છે અને સૂર્યનું મેષ રાશિનું ગોચર ખૂબ જ ઉત્તમ ગણાય છે. પહેલા સ્થાનમાં સૂર્ય હોય ને તો બહુ જ ઉત્તમ ગણાય, કેમ કે એ સૂર્ય એ રાજા કીધા, એ ઉર્જા વધારે, કારણ કે સૂર્ય એ મેષ રાશિમાં ઉચ્ચના ગણાય છે. કોઈ ગ્રહ ઉચ્ચના હોય ને તો જ્યોતિષશાસ્ત્ર મુજબ એ ગ્રહનું, ઉચ્ચના ગ્રહનું ફળ 100% મળે. અમુક ટકાવારી હોય છે કે આ રીતના જો સ્વરાશિમાં હોય તો અમુક ટકા આપે. એમ આ ઊંચનો જે કોઈ ગ્રહ હોય એ 100% ફળ આપે છે. સૂર્યની કોઈ અશુભ ગ્રહ સાથે યુતિ બને ને તો પિતૃદોષ પણ બની શકે છે. અને તમે જાણો છો કે પિતૃદોષ જેને હોય એ કેટલો હેરાન પરેશાન થતો હોય છે. આ પૃથ્વી પર સૌથી વિશાળ ઉર્જાનો સ્ત્રોત હોય તો એ સૂર્ય છે. અહીંયા સૂર્ય ગુરુ સાથે પ્રથમ મેષ રાશિમાં યુતિ કરે છે. ગુરુ એટલે જીવ અને સૂર્ય એટલે આત્મા. સૂર્યનું શુભ ફળ જો જાતકને મળે ને તો શું શું પ્રાપ્ત થાય? તો સૌપ્રથમ તો સૂર્યનું શુભ ફળ, જો સૂર્ય શુભ ફળ આપતા હોય તો એમને પિતાનું સુખ ઉત્તમ મળે. એના પિતાથી એને સારું, ખૂબ સારું જોવાય. સરકારી નોકરી પ્રાપ્ત થાય, કારણ કે સૂર્ય સરકારી નોકરીના કારક પણ કયા છે. સૂર્યના વિશેષ ફળમાં તમે જુઓ તો સૂર્ય માન, પ્રતિષ્ઠા અને કીર્તિમાં વધારો કરે, તમારો દરજ્જો, તમારું સ્ટેટસ ઊંચું લાવે. અને બીજું કહ્યું છે, સૂર્યનું પૂજન હોય, સૂર્યને જળ ચડાવો, એમાં પણ મંત્ર છે ને, આદિત્યસ્ય નમસ્કારમ એ કુર્વંતુ દિને દિને જન્માંતર સહસ્ત્રેષુ.
દારિદ્રોનુપજાયતે. આમાં એવું કહે છે કે જે કોઈ સવારે ઉઠી તાંબાના પાત્રમાં જળ લઈ અને પવિત્ર ઘરમાં પવિત્રતા હોય ત્યારે રીમ સૂર્યાય નમઃ બોલીને જળ ચડાવે તો એવું કહેવાય છે કે દારિદ્રોનુપજાયતે, એને શારીરિક, આર્થિક, માનસિક કોઈ પણ જાતનું દરિદ્રતાપણું પણ રહેતું નથી. એટલે શુભ સૂર્ય અને સૂર્યની પૂજાથી દરિદ્રતા દૂર થાય છે અને દરિદ્રતાથી મુક્તિ અપાવે છે. સૂર્ય સર્વપ્રકાશક છે, સૂર્ય કલ્યાણકારી છે. સૂર્યનું શુભ ફળ જો જન્મકુંડળીમાં જોવાતું હોય તો તેને સૌથી ઊંચી પદવી પ્રાપ્ત થાય છે. એક સફળ રાજકારણીય પણ બની શકે છે. સૂર્યના ઉદયથી બધું સ્પષ્ટ દેખાય છે. સૂર્ય ઉદય થાય ને એટલે બધો અંધકાર દૂર થાય છે. સૂર્ય હંમેશ માર્ગી જ હોય છે, આગળ જ વધે, કોદાળો વક્રી થતા નથી. બીજા ગ્રહો વક્રી પણ થાય. સૂર્ય અને ચંદ્ર જે છે ને એ હંમેશા માર્ગી જ હોય છે. જોઈએ કે આ સૂર્યનું મંગળની મેષ રાશિનું દેવગુરુની સાથેનું ગોચર તમારી રાશિ માટે કેવું રહેશે તેના વિશે આપણે જાણીશું. મકર રાશિ, અક્ષર ખજ. મકર રાશિ માટે સૂર્યનું મંગળની મેષ રાશિનું ગોચર કે જે દેવગુરુ બૃહસ્પતિ સાથે યુતિ કરશે, જે તમારી રાશિથી ચોથા સ્થાનેથી થતું આ ગોચર. ચોથું સ્થાન શેનું છે? તમારું સુખ બતાવશે ચોથા સ્થાનનું માતાનું, માતાથી સારું રહે. બીજું છે મિત્રનું, મિત્રોથી પણ સારું રહે એમાં જોવાય અને વાહન સુખ પણ અહીંયા તમે સારું ભોગવી શકો. આ માતા, મિત્ર અને વાહન સુખમાં વૃદ્ધિ કરાવે, સ્થાવર મિલકતથી ફાયદો કરાવે, મિત્રોનો સાથ સહકાર અહીંયા તમને મળી રહે અને તમને અહીંયા રૂપિયાનું સુખ એટલે કે નાણાકીય સ્થિતિ સારી બનાવે, નાણાકીય સારો લાભ અપાવે. કારણ કે તમારી રાશિના સ્વામી શનિદેવ પણ તમારી જ રાશિથી બીજા સ્થાનેથી ગોચર કરશે. તમને ધન અને કુટુંબનું સુખ સારું અપાવશે. અહીં તમને શનિ મહારાજની મહાદશાનો છેલ્લો તબક્કો છે કે જે માર્ચ 2025 સુધી જોવાશે. આગળ આપણે કહી ગયા. ઉત્તરતી મહાદશા તમને તમારું સારું સ્ટેટસ બનાવશે, અહીંયા સફળતા અપાવશે. જે તે તકલીફ જે તમારે છેલ્લા 5-6 વર્ષથી હતી એ હવે આ ઉત્તરતી મહાદશામાં તમને બધી જ રીતે સારું એવું સુખ પ્રાપ્ત થશે. સૂર્યની સાતમી દ્રષ્ટિ તમારી રાશિથી દસમા સ્થાનેથી રહેતા, દસમું સ્થાન કેન્દ્ર પિતાને કર્મસ્થાન છે. અહીંયા તમને તમારા પિતાનું સુખ સારું જોવાશે. સૂર્યને પિતા કયા છે?
નોકરીના કર્તા પણ કહે છે. નોકરીના કારક પણ સૂર્ય છે, રાજકારણના પણ કારક સૂર્ય છે. અહીંયા રાજકારણમાં તમે જો એ હોય તો પણ આ સમય તમારા માટે સારો રહેશે. નોકરી કરતા માટે પણ આ સમય તમને બઢતી એટલે કે પ્રમોશનના યોગ જોવાય. તમને સારી એવી બીજેથી ઓફર મળી શકે, જોબ ઓફર તમને મળી શકે કે જેનાથી તમને નાણાકીય ફાયદો અવશ્ય અહીંયા જોઈ શકાય. વ્યવસાય કરતા માટે આ સમય તમને ભાગીદારી ધંધામાં તેમજ સ્વતંત્ર ધંધામાં પણ આ સમય તમને સારો એવો ફળદાયક રહેશે, કારણ કે સૂર્યની સાથે સાથે દેવગુરુ બૃહસ્પતિ પણ સાતમી દ્રષ્ટિ તમારી રાશિથી દસમા સ્થાનેથી રહેશે. દસમું કેન્દ્ર સ્થાન છે પિતા અને કર્મનું સ્થાન. દેવગુરુ તમને સાચું માર્ગદર્શન, સાચી દિશા સૂચન દેવગુરુથી મળે. ગુરુની કૃપાથી તમને જ્ઞાન મળે અને સાચું માર્ગદર્શન મળે. શુભ કર્મ કરાવે, માંગલિક કાર્યો કરાવે. જો તમારી જન્મકુંડળીમાં સૂર્ય સાથે કોઈ અશુભ ગ્રહની યુતિ થતી હશે તો તમને અહીંયા પૈતૃક વિષયક એટલે કે પિતૃદોષ વિશેની જો જન્મકુંડળી પણ હશે તો પિતૃ વિષયકની પરેશાનીઓ જોવાશે. તો આ સમય તમારે માટે પિતૃકાર્ય માટે, આ પિતૃકાર્ય કરવા માટે આ સમય શ્રેષ્ઠ રહેશે. તમે પિતૃને ઉદ્દેશીને શ્રાદ્ધાદિક કર્મ, પિંડ તર્પણ કરી શકો, જેનાથી તમને પિતૃના આશીર્વાદથી રાહત સારી મળતી જોવાશે. પિતૃઓના આશીર્વાદથી તમને ધન તેમજ સમૃદ્ધિ ઉત્તમ તમે પ્રાપ્ત કરી શકો. તો આ હતું સૂર્યનું દેવગુરુ બૃહસ્પતિ સાથે મંગળની મેષ રાશિમાં થતું આ ગોચર તમારી મકર રાશિ માટે કેવું રહેશે તેનું ફળકથન. નમો નારાયણ.